આપણું નામ?
જાગૃતિબેન સંજયભાઈ સલાહ.
જાગૃતિબેન, તમે રહેવાનું ક્યાં બેન?
અમારે નવસારી રહેવાનું.
બેન, તમે આજે સિવિલ હોસ્પિટલમાં કંઈક પુણ્યનું કામ કર્યું છે, શું દાન કર્યું છે?
કિડની અને લીવર દાન કર્યું છે.
મમ્મીનું નામ શું છે?
મમ્મી નામ ધનીબેન, ધનીબેન સનાભાઈ હરપતિ.
આ બેન કેટલા વર્ષની ઉંમર હતી?
એ 45ની ઉંમર હશે.
બેન શું કામ કરતા?
એ ખેતીમાં કામ કરતા.
શું થયું હતું બેન સાથે?
બેન પડી ગયેલા.
પછી તમે કઈ હોસ્પિટલ લઈ આવ્યા હતા?
સિવિલ હોસ્પિટલમાં નવસારી લઈ ગયેલા.
આ પછી?
પછી થોડાક સમય ઘરે રાખી અને પાછું અચાનક જ એવું થઈ આવ્યું.
તમને કેમ ખબર પડી કે આપણે દાન કરીએ તો પુણ્ય મળે? કેવી રીતે ખબર?
ડૉક્ટર સાહેબે સમજાવ્યા અમને, એટલે અમને આ અનુભવ છે થોડો ઘણો, એટલે ખબર પડી.
તમે કેટલા દીકરા દીકરી?
અમે ત્રણ બહેને એક ભાઈ છે.
ભાઈ કોણ છે?
ભાઈ નાનો છે.
બેન આ છે. શું નામ છે?
બેનનું નામ શારદાબેન છે.
બેન, તમે શું કહેશો બેન, તમે તમારી મમ્મીનું આજે દાન કરવામાં આવ્યું છે, કેવો ફીલ થાય?
એમ સારું હોય. બીજું કોઈ મારા મમ્મીને લીધે જીવી શકતો અગાડી ને વધે અગાડી જીવન એનું.
आपका नाम क्या है बेटा?
भोला भाई।
आपकी मम्मी क्या आज दान किया है, आप किस तरह देखते हो?
बहुत अच्छे तरीके से अच्छा काम किया है मेरी मम्मी ने।
क्या मैसेज दोगे दूसरे लोगों को?
और कुछ कोई और બીજા કોઈ આવી રીતના કોઈ આપે કોઈને કોઈને જરૂર હોય તો.
તમારા મમ્મી પપ્પા શું કામ કરતા? પપ્પા શું કામ કરતા?
પપ્પા ખેતરમાં જાય છે.
પપ્પા ક્યાં છે?
પપ્પા બહાર છે અત્યારે.